ચાલો વડોદરા શ્રીજી આર્ટમાં, જ્યાં તમને મહારાષ્ટ્રના પેન ગામની સાડુ માટીમાંથી બનાવેલી ગણપતિ બાપ્પાની 120થી પણ વધારે સ્વરૂપની મૂર્તિઓ મળી જવાની છે. દરેકે દરેક મૂર્તિઓ એકદમ પવિત્રતા સાથે અને વિધિસર બનાવેલી છે, જેમાં તમે તમારા બાપ્પાને મસ્ત મજાના ડેકોરેશન અને અલગ અલગ પાઘડીઓ, ફેટા, ધોતી અને જ્વેલરી સાથે આજે જ બુક કરાવી દો. શ્રીજી આર્ટની દરેક મૂર્તિઓ જાણે કે મૂર્તિ સ્વરૂપે આપણી સામે સાક્ષાત ભગવાન બેઠા હોય અને તમારું મન મોહી લે એવા સ્વરૂપમાં, જાણે કે હમણાં જ આપણી સાથે વાતો કરવા લાગશે એવા ભગવાન મૂર્તિ સ્વરૂપે એમની પાસે મળી જવાના છે. હા, દર વર્ષે સરકાર આપણને કહે છે કે પર્યાવરણ બચાવવું હોય તો માટીની જ મૂર્તિઓ બેસાડો, પીઓપીની નહીં. એટલે ભાઈ, જેમને પણ બાપાની માટીની મૂર્તિઓ બેસાડવી છે એ વિચાર કર્યા વગર અને આખું વડોદરા ફર્યા વગર સીધા જ શ્રીજી આર્ટમાં પહોંચી જજો, કારણ કે એમની પ્રાઇસ બિલકુલ રિઝનેબલ છે, ફક્ત 1500 રૂપિયાથી 9500 રૂપિયા. તો પછી રાહ જોયા વગર રીલ તમારા ગ્રુપમાં શેર કરી, આપણી આઈડી ફોલો કરી માટીના ગણપતિ બાપ્પાની મૂર્તિઓ શ્રીજી આર્ટમાં આજે જ બુક કરાવી દો. સ્ક્રીન પર મેં એડ્રેસ, ફોન નંબર પ્રોપર તમને આપી દીધા છે, કારણ કે હવે ખૂબ જ ઓછી મૂર્તિઓ એમની પાસે બાકી રહી ગઈ છે, તો ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો. C17, Bhuminagar society, Waghodia મનન પાર્ક, દશામાતા મંદિરવાળા રોડ પર તમે પહોંચી જજો. ધન્યવાદ.